આ બધી પાલટી પીરસે છે. કાકા બેઠી ગયા જમવા અહીંયા. વાર શરૂ થઈ ગયું, રંધાઈ ગયું છે બધું અને જમણવાર શરૂ થઈ
દીધું તું. ખાઈને ઉઈ આવ્યા હતા હેઠે, પછી શીબડા ધોઈ કાઢવી. ભાઈબંધની વાડીએથી આપણે શીબડા લાવ્યા.
મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. અત્યારે નાહી ધોઈને વિડીયો ચાલુ કરી દીધો છે અને આપણે સવારે તો નાયા વગર પહેલાં જ સીધા રાંધવા વહી ગયા હતા રસોડે અને હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, તો માતાજીએ પૈયા લાગી લેવી. આજે છે ઋષિ પાશમ. જય માતાજી. આપણે બાબાની પણ પાશમ છે. જય માતાજી મિત્રો. મિત્રો, બાપા સીતારામ. અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. આજે ઋષિ પાશમ છે અને આપણે બાબાની પણ પાશમ છે. તો વિડીયામાં જો અત્યારે પૈયા લાગ્યા આવી ગયા છે. મંદિરે નાહી ધોઈને તૈયાર થઈ ગયા એટલે મંદિરે પૈયા લાગી લેવી. જય માતાજી મિત્રો, બાપા સીતારામ બધાયને. તો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે પાછમના બધા મહેમાન આવશે તે બતાડશું, તો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી મિત્રો, બાપા સીતારામ. આપણે રસોડે વી આવ્યા અને જમણવાર શરૂ થઈ ગયું, રંધાઈ ગયું છે બધું અને જમણવાર શરૂ થઈ ગયું છે. આ બધા પીરસવા ઊભા રહી ગયા અને અહીં માણસો જમે છે બધું. આ બધી પાલટી પીરસે છે. બીજો આવી ગયો, પેલા આવી ગયો બસ. કાકા બેઠી ગયા જમવા અહીંયા.
મિત્રો, અત્યારે હવે આપણે પછી આપણે વહી આવ્યા હતા ઘરે. જેનું બે બધું ના બધું કામ કરી ગયા હતા શીબડા ખાવા અને બધું ના કામ પૂરું કરાવીને વહી આવ્યા હતા. બધું કામ પૂરું કરાવી દીધું હતું ના આપણે ભાષામાંથી તેમાં બધું કામ કરાવીને વહી આવ્યા હતા અને પછી આપણે બધું અકેલો કરાવી લીધો હતો અને પછી આપણે શીબડા ખાવા ગયા હતા અને પછી હવે આપણે ઘરે વહી આવ્યા છીએ. હવે કંટોલાનું શાક કરવાનું છે. જેનું કંટોલા કાપે છે સરીથી, આનથી ન કપાય, જેનું કાતરથી થોડું હોય, સરીથી હોય, જેનું સરીથી કંટોલા કાપે છે. તો હવે આપણે કંટોલાનું શાક ઘડીક થોડુંક બનાવવાનું છે. હાલો, તો હવે કંટોલાનું શાક બનાવવા માંડવી છે. આ બધું થોડું થોડું નાખવાનું છે. તો હાલો, વિડીયામાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી મિત્રો. ભાઈ મિત્રો, આપણે હેઠે વહી આવ્યા હતા અને પછી આપણે ચીબડા ધોવાનું ચાલુ કરી દીધું. તો આ ચીબડા ધોવાનું ચાલુ કરી દીધું હતું. ખાઈને વહી આવ્યા હતા હેઠે, પછી ચીબડા ધોઈ કાઢવી. ભાઈબંધની વાડીએથી આપણે ચીબડા લાવ્યા હતા અને ધોઈને હરખા મૂકી દેવાના, પછી ખાવાના સવારે. અત્યારે ધોઈ કાઢવી, ગારાવાળા બગડેલા હતા.
એટલે મિત્રો સેજ સેજ, એટલે બહુ ન થાય, આમ સેજ સેજ વરસાદ પડે એટલે ગારાવાળા થઈ જાય છે અમુક. એટલે આપણે પછી સવારે અત્યારે ધોઈને હરખા મૂકી દેવી એટલે ફ્રીજમાં ગારાવાળા ન થાય, ફ્રીજ ગારાવાળું ન થાય એટલા માટે આપણે મૂકી દેવી હરખા ધોઈને એટલા માટે. હાલો તો હવે ધોઈ કાઢ્યા છે, હવે ફ્રીજમાં મૂકી દેવી મિત્રો. વિડીયામાં કન્ટિન્યુ રહેજો. હવે વિડીયો આપણે હવે એન્ડ કરવાનો છે, સમય થોડો વાર છે.
મિત્રો, હવે વિડીયો આપણે અહીંયા પૂરો કરવી છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. હવે વિડીયો અહીંયા પૂરો કરવી. લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. વિડીયો નાનો જ બન્યો છે અને આપણે કાંઈ બહુ કામમાં હતા એટલે બહુ વિડીયો ઉતાર્યો નથી. તો વિડીયો હવે અહીંયા પૂરો કરવી છે. જય માતાજી મિત્રો. લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. હવે વિડીયો અહીંયા પૂરો કરવી. જય માતાજી.